તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સાદું મેસી સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને મેસી ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર ચાલુ જ કન્ડિશનમાં છે, સાચવેલું ટ્રેક્ટર છે. મોડલની આપણે વાત કરીએ તો ઓગણીસો તોતેરનું મોડલ છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ સારા છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારું છે, બધું રેડી જ છે. સાદું સ્ટેરિંગ છે, સેન્ટર ગેર છે, કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે. બધા કાગળિયા કમ્પ્લેટ છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મઢડા ગામમાં જોવા મળશે. વિનુભાઈનું ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર પંચાણું હજાર રાખેલ છે. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.